અખિલ ભારત હિન્દુ મહાસભાના રાષ્ટ્રના ગૌરક્ષક અધ્યક્ષ તરીકે વિરમ દેસાઈ વરણી થતાં રાધનપુર પહોંચ્યા અધ્યક્ષ, શુભેચ્છા મુલાકાત કરવા પહોંચ્યું સંગઠન. રાધનપુર ટીમ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય અધ્યક્ષે હિન્દુઓને સંગઠિત કરી રાષ્ટ્રને લગતું કામ કરવા આહવાન કર્યું હતું. અખિલ ભારત હિન્દુ મહાસભા સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ, ગુજરાત રાજ્ય મહામંત્રી કિશોરભાઈ સરઢવ, પાટણ જિલ્લા અધ્યક્ષ નાનજીભાઈ ઠાકોર, મહામંત્રી મેવાભાઈ ભરવાડ, રાધનપુર પ્રમુખ દિલીપ પુજારા, મંત્રી ભરતભાઈ ઠાકોર રાધનપુર તથા સાંતલપુર તાલુકા પ્રમુખ અશોકભાઈ સહિતના હોદ્દેદારો હાજર રહ્યા હતા. તમામની હાજરીમાં રાધનપુર નગરમાં ટેલિફોનિક રજૂઆતમાં કતલખાના બંધ કરવા માંગ કરાઈ હતી. થોડા સમયમાં ગેરકાયદેસર ચાલતા કતલખાના બંધ નહીં થાય તો આવેદનપત્ર આપી સંગઠન દ્વારા ધરણા પર બેસવાની ચીમકી પણ અપાઈ હતી. રાધનપુરમાં ચાલતા ગેરકાયદેસર કતલખાનાઓને નગરપાલિકાએ નોટિસ પણ આપી છે.
ભારત હિન્દુ મહાસભા.
અખિલ ભારત હિન્દુ મહાસભાના સાનિધ્ય નીચે આપણે મિટિંગ કરી છે. આમાં આપણે સંગઠન મજબૂત થાય એ રીતે દરેક સભ્ય પોતપોતાની રીતે દસથી પચાસની અંદરના સભ્યો બનાવે અને ગામડે ગામડે જઈને આનો પ્રચાર કરે
સંગઠન મજબૂત.
અને સંગઠન મજબૂત કરે. આપણે હિન્દુ સભામાં સંગઠનની જરૂર છે, એ સિવાય કામ ચાલવાનું નથી. કોઈ પણ પ્રશ્ન હોય તાલુકા લેવલે, જિલ્લા લેવલે, તો આપણે સંગઠન હશે તો જઈને બેસી શકીશું. અરે કમિશનરને કહી શકીશું, પોલીસ ખાતાને કહી શકીશું, મિનિસ્ટરોને બોલી શકીશું. ક્યારે આપણું સંગઠન હશે ને બારણું ખોલીને અમે તો ધડાકા બંધ જતા અને કામ કરાવતા. એટલે આ આ વસ્તુ સંગઠનની મેઇન છે. મજબૂત બનાવો અને દરેક સંકલ્પ કરો. ચાલો, આટલું બોલી હું મારા.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.